રાજકોટના જસદણમાં એંસી વર્ષના વૃદ્ધને પ્રેમ થાય છે અને પ્રેમને લઈને તે પોતાના પુત્ર પાસે મંજૂરી માંગવા જાય છે કે તેમને લગ્ન કરવા છે. મંજૂરી આપવાનો તેમનો પુત્ર ઇનકાર કરે છે. બસ આટલામાં પિતા પુત્ર વચ્ચે બબાલ થાય છે અને આ એંસી વર્ષીય વૃદ્ધ છે તે પોતાની પાસે રહેલી બંદૂક છે તે બંદૂક વડે હત્યાની ઘટનાને અંજામ આપે છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર આપણે ગુજરાતમાં પ્રેમ સંબંધમાં કરુણ ઘટનાને અંજામ આપતા જોતા હોઈએ છીએ. કેટલાક લોકો પોતાને પ્રેમ ના મળતા સામેવાળા વ્યક્તિની હત્યા નિપજાવી દેતા હોય છે. કેટલાક લોકો પ્રેમ પામવા માટે ગમે તે હદે જતા રહેતા હોય છે, ક્રૂરતાની હદ વટાવી દેતા હોય છે. ત્યારે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જસદણ ખાતે ગીતાનગરમાં જે આરોપી છે રામકુ બોરિયા, તે પોતાના પુત્ર પ્રભાત બોરિયાની ગોળી મારીને હત્યા કરી દેતા ખળબડાહટ મચી ગયો છે. હવે ઘટના પાછળનું કારણ એવું છે, આ એંસી વર્ષના વૃદ્ધ છે રામકુ બોરિયા, તેઓને લગ્ન કરવાની ઈચ્છા થઈ. વીસ વર્ષ પહેલાં તેમના પત્નીનું નિધન થઈ ગયું હતું. હવે સ્વાભાવિક છે, પ્રેમની કોઈ ઉંમર નથી હોતી, ગમે તે સમય પ્રેમ થઈ જતો હોય છે ને તેમને પ્રેમ થયો હશે ને લગ્ન કરવાની તેમણે આ વાત છે ઘરમાં કરી. પરંતુ આ બાબતે જે પ્રભાતભાઈ બોરિયા છે તેમના દીકરા તેમણે વિરોધ નોંધાવ્યો કે પપ્પા, તમે આ ઉંમરમાં શું કામ પ્રેમ કરવા માંગો છો અને શું કામ તમને કોઈ લગ્ન નથી કરવા? આને લઈને પિતા પુત્ર વચ્ચે ઘરમાં જ બબાલ થવા લાગે છે. વાત જોત જોતામાં એટલી ઉગ્ર બને છે, જે રામકુભાઈ બોરિયા છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે. તેમના કબાટમાં રહેલી જે બંદૂક છે તે બંદૂક લાવે છે અને પ્રભાત બોરિયા ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં પ્રભાત બોરિયા જમીન ઉપર ઢળી પડે છે. આ ઘટનાની જાણ પ્રભાત બોરિયાના પત્નીને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે પ્રભાત બોરિયાને લઈ જવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ મામલાના સંદર્ભમાં હાલ જસદણ પોલીસ સ્ટેશન ખાતે આરોપી રામકુ બોરિયા વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને તેમને જેલના સળિયા પાછળમાં પોલીસે ધકેલ્યા છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.